લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મહત્વનો નિર્ણય લીધો છે, જે પ્રમાણે રસ્તા માટે ધારાસભ્યોને વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય લેવાયો છે. ધારાસભ્યોને હવે વધારાની 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવશે. મહાપાલિકા વિસ્તારોના 43 જેટલા ધારાસભ્યોને 86 કરોડની ગ્રાન્ટ આપવામાં આવશે. માર્ગોના સુધારણા અને મજબૂતીકરણ માટે આ ગ્રાન્ટ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, હવે ધારાસભ્યોને વધારાની 2 કરોડની ગ્રાન્ટ આપવામાં આવશે, શું અપડેટ?
બિલકુલથી જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો ભારે વરસાદની સ્થિતિમાં રાજ્યના અનેક વિસ્તારો જે છે તેની અંદર રસ્તાની સ્થિતિ ખરાબ થઈ છે અને વિશેષ શહેરી વિસ્તારોમાં જે ખરાબ રસ્તાઓ છે તેને રીસર્ફેસ કરવા માટે, નવા મજબૂતીકરણ માટે અને જે નવી ગ્રાન્ટ જે છે તે ફાળવવામાં આવી છે. 43 જેટલા ધારાસભ્યો શહેરી વિસ્તારના થાય છે મહાનગરોના, અને આ 43 જે ધારાસભ્યો છે તેને 2-2 કરોડ પ્રત્યેક ધારાસભ્યને ગ્રાન્ટ આપવામાં આવી છે આ રોડ રસ્તાઓ રીસર્ફેસ કરવા માટે, અને તેનો ઉપયોગ જે છે તે મહાનગરપાલિકાની અંદરના જે વિસ્તારો છે તેની અંદર કરવામાં આવશે. 86 કરોડની રકમ જે છે તે ફાળવવામાં આવી છે. મુખ્યમંત્રી કક્ષાએ નિર્ણય કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારના જે માર્ગો છે તે માટે આ વિશેષ ગ્રાન્ટ જે છે તે ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.